વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ નેતાઓના ભ્રષ્ટાચારને કારણે કરોડોના ખર્ચ બાદ પણ સિદ્ધનાથ તળાવ ગટર બની ગયું છે. એક તરફ વડોદરા મહાનગરપાલિકાના Municipal Commissioner, Standing Chairman, Mayor, Deputy જેવા પદ અધિકારીઓ દ્વારા છેલ્લા પાંચ વર્ષ ઉપરાંતથી શહેરના અલગ અલગ તળાવો વિકસિત કરવા કરોડો રૂપિયાના ટેન્ડરો બહાર પાડી નવનિર્માણ કટ નવનિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. જેમાં શહેરના કપુરાઈ ગામ પાસેનું તળાવ કપુરાઈ ગામ પાસેનું તળાવ, રામનાથ તળાવ, મકરપુરા પાસેનું જીજી માતા તળાવ, વાઘોડિયા રોડ બતરક તળાવ અને હાલમાં જ ભાયલી તળાવનું નવનિર્માણ કાર્ય કરોડોના ખર્ચે કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યો છે. જેમાં શું કામગીરી ચાલી રહી છે તે જોવા માટે કોઈ તળાવ વિભાગના અધિકારી કે Municipal Commissioner, Standing Chairman, Mayor જેવા પદાધિકારીઓ કોન્ટ્રાક્ટર દ્વારા શું કામગીરી થઈ રહી છે તે જોવા માટે જગ્યાએ સ્થળ પર ક્યારેય પણ જતા નથી. આવી પરિસ્થિતિને કારણે દરેક કામમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ભૂતકાળમાં કરોડો રૂપિયાના ટેન્ડરો બહાર પાડી સિદ્ધનાથ તળાવ, જે શહેરનો નાક સમાન તળાવ હતો અને ગાયકવાડી શાસનમાં આ તળાવમાં શુદ્ધ પીવાના પાણી ભરાઈ રહેતું હતું, તે સમયે આ તળાવનો શહેર વચ્ચે રહેતા લોકો ખૂબ સારો ઉપયોગ કરતા હતા. પરંતુ વડોદરા મહાનગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓના નેતાઓને કારણે સિદ્ધનાથ તળાવને વિકસિત કરવા જે તે સમયે કોન્ટ્રાક્ટર બહાર પાડવામાં આવ્યો અને કોન્ટ્રાક્ટરે તળાવને સ્વચ્છ અને સુંદર કરવા કરોડો રૂપિયા પાલિકામાંથી લઈ લીધા, તેમ છતાં કામગીરી ન થઈ અને તેના અધિકારીઓ જાતે ભાગ બટાઈને કરીને તળાવનું વિકસિત કાર્ય આગળ પર બતાવી કરોડો રૂપિયા ખવાઈ ગયા. જ્યારે હાલ હવે વડોદરા શહેરમાં ગટર બની રહ્યો છે. આ તળાવમાં ગંદુ ગટર બનીને રહી ગયો. બીજી તરફ તળાવની આજુબાજુ રહેતા લોકોને લોકોને દુર્ગંધ તળાવમાંથી આવી છે. જે તે સમયના સંસદ અને મેયર રહી ચૂકેલા નેતાએ આ તળાવની આવી બદતર પરિસ્થિતિ કરી હોવાની સ્થાનિક લોકોમાં ચર્ચા ચાલે છે.